જય માતાજી મિત્રો, જય બાબારી. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. તો મિત્રો આજે આપણે હે ને કમ્પ્લીટ રેડી ગેડી થઈને નીકળી ગયા, બરાબર? અને જવાનું હોય બનાસકાંઠામાં અને એક સેલિબ્રિટીની મુલાકાત માટે જઈએ છીએ આપણે, બરાબર? તો હવે કઈ સેલિબ્રિટી હશે તો તમને આગળ અમે બતાવશું. બાકી તમને તમને ખબર તો પડી જ જઈ છે કે કને મળવા જઈએ રહ્યા. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો, બરાબર? આપણે જવાનું છે ઠેક બનાસકાંઠામાં અને આપણે એકલા નહીં જતા. હાલ તો આપણે એકલા છીએ ગાડીમાં, વરના બે બે લઈને નીકળ્યા છે, પણ આગળ આપણા ભાઈબંધો આવે છે, બરાબર? તો બે ભાઈબંધો આગળ છે, એમને આગળથી લઈ લઈએ. ચાલો મિત્રો, કન્ટિન્યુ. તો ફાઇનલી ગાઈસ આપણે ભાઈબંધો આવી ગયા, બરાબર? અમારા રમુભાઈ છે આગળ, પાછળ ભૈલાલભાઈ છે, રમેશલાલ છે અને આગળ ડમ્ફર ઊભું છે. હમણાં ત્રાસ હે રોડે.
હમ
તો જવાનું રૂમ આપણે?
મોડકપુર.
હે,
મોડકપુર.
બનાસકાંઠા, બનાસકાંઠા. તો ગાઈસ આ હે અમારે બનાસ નદી, બનાસકાંઠાની બનાસ નદી, જ્યાં પૂરા તો ભયંકર આજથી લગભગ કેટલા ચાર પાંચ વર્ષ જેવું થઈ ગયું છે જમ તકો. પણ અત્યારે હાલ તો નદી જેવું લાગતું નહીં, ચાળા જેટલા આવી નહીં, પાણી કઈ જ નહીં, બધું હુકું ભંડ પડ્યું લે. હે રમો, ઓના કરતા પેલા ઓકરામાં પાણી વધારે હતું, ઓમાં તો કઈ છે જ નહીં.
હમ હમ
તો મિત્રો બધા કહેતા હોય ને કે મેપના રવાડ ના ચડવું, ગૂગલ મેપના રવાડ ના ચડવું, અમે રવાડે ચડ્યા ને જુઓ જેવી જગ્યાએ બેસી ગયા, ખબર જ નહીં, ગલી ફરારે આમથી અમને આમથી આમ જાણ નહીં રમું પાવરિયા હલવાયા.
હમ
મેપ અમારો આ જગ્યા પૂરો થાય અને હોય તો કોઈ ગોમ કે કઈ હે જ નહીં. જુઓ શેતરમાં એમ મેપ પત્યો, આટલા ગોમ પર આવ્યો, બરોબર? અમે જે ગોમ આવવાનું હતું મુલકપુર, મુલકપુરનું લોકેશન આ જગ્યા પર હતું, પણ અહીંયા ખેતરો સિવાય કઈ હે જ નહીં.
આના ભાઈ આ કેનાલ.
એટલે હે ને આ મેપના ભરોસે ના રહેવાય, બરાબર? કોકને પૂછતું રહે, મેપના મેપ ઉપર જવું પણ કોકને પૂછતું રહેવું સાઈડમાં કે ભાઈ ચેટલે આવ્યું ચેટલે આવ્યું એમાં ગામ. તો અમે હવે પાછા જઈએ રિટર્ન. ચાલો કન્ટિન્યુ. ટોલ ટેક્સ આયા, બરોબર? હવે ટોલ ટેક્સ ઉપર જોઈએ કેટલા ચાલો કરવાનું થાય છે. બસો સિત્તેર, બસો સિત્તેર નો ચોલો કરવાનો હોય ને. <laughs> બસો સિત્તેર નો સોલો કર્યો હોય.
આના મારા ભાઈ હોઈ ગયા.
ના ભાઈ, જોઈને જવું અહીંયા આરામથી, ખબર જ નહીં હોય કે ટોલ આવ્યો છે. બસો સિત્તેર નો સોલો કર્યો, જવા ના દેવો, પાડી જ દેવાય ઘણા.
આઘાત ના જવા દે.
એટલે ફાસ્ટેગ બરાબર, ફાસ્ટેગ બનાવવા મેં નહીં આવતો. બોલ, શું હોતા જ નહીં હોય નહીં. ફાસ્ટેગ બનાવી દેવું તું ભલે, ફાસ્ટેગ બનાવવાના પાંચસો રૂપિયા થોત પણ. તો ફાઇનલી ગાઈસ, આપણે ડીસાની અંદર એન્ટ્રી કરી દીધી, બરાબર. જો સર્વિસ રોડ ઉપર આવી ગયા છીએ. જવાનું હવે જવાનું ખબર હે રમો તો જવાનું આપણે હવે.
કનવરજીના ટીકડી ભજીયા ખાવા.
હા, કનવરજીના ફેમસ ટીકડી ભજીયા ખાવા જવાનું હોય, બરોબર. તો કન્ટિન્યુ બને રહેજો મિત્રો. અમારા પહેલા ભાઈ ચાંદના ભેગા થયા. મેં તો તમને ડાયરેક્ટ કનવરજીના ટીકડી ભજીયા જ ખવડાવી, બીજું કંઈ ખવડાવું નહીં.
બે વાગે તો લાગે જ નહીં યાર. એ દોઢ વાગ્યો હોય.
ખાઈને તો આયા લ્યા.
ખાઈ ખાઈને આયા તો હજી તો કે ખાવું જ.
તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા કનવરજીના ટીકડી ભજીયા ખાવા માટે. જો બોર્ડ દેખાય, કનવરજીના ટીકડી ભજીયા.
આ Kanvarji વાઘણ.
જુઓ, ચાલુ હોય દુકાન ભાઈ, બંધ ના સમજતા બાજુ વાળી. જઈએ હવે અંદર. મારા મમ્મી ચાંદના ભજીયા ભજીયા કરે છે. તો ગાડી રોડ પર પડી, પણ ચોક સાઈડમાં મૂકીને જઈએ.
અમાર છેલ્લા ભાઈને બહુ
ટાટકા મોડ્યા કનવરજીના ટીકડી ભજીયા રમવાની બધા. ચાલો મિત્રો, આવી ગયા ભજીયા ખાવા. મંગાવી દીધા ગોટા, બીજા બને છે તો બીજો ઓર્ડર પણ આલેલો છે, કારણ કે આ ભાઈને લાજે ભૂખ બહુ. ચાલો કન્ટિન્યુ. જય માતાજી મિત્રો. તો આપણે આયા હતા કનવરજીના ફાર્મ હાઉસ, બરોબર. પણ એમને કોલ કર્યો એટલે એ હાજર નહીં, મતલબ એમને કંઈક કામ ચાલુ, થ્રેસર ચાલુ હતું. તો કે આપણે નેક્સ્ટ નેક્સ્ટ ટાઈમ આવો, નેક્સ્ટ વાર મુલાકાત કરીશું. એટલા માટે આપણે મુલાકાત કરવા નથી રહ્યા, ખાલી અમારે કોલમાં વાત થઈ હતી. તો કંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ આવશું. એમને કામ હતું એટલે મળવાનો મેળ નહીં આવ્યો. તો ચાલો વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ મળશું, બરોબર. તો આપણે ફાઇનલી છે ને કનવરજીના ફાર્મ હાઉસ ઉપર પહોંચી ગયા હતા, બરોબર. પણ એમના જોડે વાત થઈ હાલ કોલમાં, તો એમને એવું કીધું કે એમને મગફળીનું થ્રેસર ચાલુ છે એટલા માટે અત્યારે નહીં મળી શકે. કે એમને કીધું એમ તો મળવું હોય તો કે થોડી વાર રોકો રોકાવજો પાંચ વાગ્યા સુધી, તો પાંચ વાગ્યા પછી મળીએ. પણ અત્યારે વાગ્યા છે જુઓ બે ને બાવન થઈ છે, તો યાર બે કલાક તો હવે કઈ રીતે કાઢવા? તો મેં તો કંઈ વાંધો નહીં. તો કનવરજીએ પણ કીધું કે કંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ આવજો, નેક્સ્ટ ટાઈમ મળીશું ટાઈમ લઈને, બરોબર. તો અત્યારે હાલ અમે એમના જુઓ એમના રસ્તા પર જ ઊભા આવ્યા છે, એમનો બોર્ડ એમના ફાર્મ હાઉસનું. તો ચાલો મિત્રો, કંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ મળશું. અને એમના ટીકડી ભજીયા તો આપણે ખાઈને આવ્યા જ છીએ હાલ. તો કંઈ વાંધો નહીં મિત્રો, શેર કરી દો વિડીયો Kanvarji સુધી. પાવારી હલવાયા, પાવારિયા હલવાયા.
જો આપણે રિટર્ન મળ્યા હતા ને, રસ્તા બંકા મળી ગયા હે હાઈવે પર જ. આ છે પાટણ હારે જ હાઈવે અને આપણું લોકેશન આગળ આવશે. ઉડે તો જાનક બમ્પર ખા. પેલા બંકા તો ઉઠ્યા મને હુઈ ગયા બે એવી. ચાલો, તો ફાઇનલી ગાઈસ, આ ઘરે પહોંચી ગયા હે અને આવી ગયા અમારા રમુભાઈના ઘરે. રમુભાઈ ઊભા હે અને અમે બે ચાલો બધે પડ્યા. અમારે સિયાસતભાઈ ઊભા હે અમારા માટે. કેટલી ફૂલ સેવા જો, પાણી, પછી પાપડી લાયા અમારા માટે, ચા ને પાપડી ખાવા માટે, નાસ્તો કરવા માટે. થાકી ગયા તો અમે લોબાથી આરામ કરીએ હવે. અને રમુભાઈ કે ચા બા મકવરાયો, ચા નાસ્તો કરીએ, બરોબર. પછી જોઈએ આગળ હવે શું કરવું, કન્ટિન્યુ.